નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. ખાસ તમે વિડીયો જોઈ શકો છો, બહુ દુઃખ લાગે તેવી ઘટના બનેલી છે હીરા ઉદ્યોગની અંદર. ખાસ આપણે ભાઈઓ તથા બહેનો, જે હીરા ઉદ્યોગની અંદર જે બહેનો કામ કરે છે એને ખાસ સાવચેતી રાખવી. દુપટ્ટા છે, આ વિડીયોની અંદર તમે જે જુઓ છો વીસ આઠ બે હજાર પચીસનો વિડીયો, કેમ કે સીસીટીવીની અંદર જે ડેટ બતાવે છે એ પ્રમાણે વિડીયો હશે, કેમ કે હાલમાં આપણે સોશિયલ મીડિયામાંથી આ વિડીયો લીધેલો છે. ના ઘટના નવ્વાણું ટકા સુરતમાં બનેલી છે અથવા કોઈ પણ બીજી જગ્યા ઉપર બની શકી હોય. પણ બીજું ખાસ કહેવાનું એ છે કે કોઈ પણ આપણે હીરા ઉદ્યોગની અંદર ભાઈઓ તથા બહેનો બંને કામ કરે છે, એનો કોઈ વાંધો નથી, બહેનો કામ કરે છે એનો. પણ બીજું કે ખાસ ધ્યાન રાખે, હરણની અંદર દુપટ્ટા હલવાવાના આ રીતે કિસ્સા આપણે બીજી વખત બીજી વખતની ઘણી વખત બન્યા, નાના નાની ઘટના તો અવારનવાર બની છે, પણ આવી મોટી મોટી ઘટનાઓ પણ બનવા મળી છે. એટલે ખાસ સાવચેતી રાખો, અથવા જે બહેનોની ઘંટી છે એની અંદર સેફ્ટી કવર યુઝ કરો કે આવી ઘટના ન બને. અને બીજું કે કપડાં જે દુપટ્ટા જે ઉડે છે એ રીતે ખાસ ધ્યાન રાખવું કે એવી જગ્યા ઉપર જે મોટરની જગ્યા ઉપર બેસતા હોય તો એની જગ્યા ઉપર જે હવા હવાની લીધે જે દુપટ્ટા ઉડે ને એની જગ્યા ઉપર જે આવું ઘટના બને છે એની ખાસ સાવચેતી રાખવી જોઈએ. આ વિડીયો ખાસ શેર કરજો, એટલે દરેક બહેનો હીરા ઉદ્યોગની અંદર જે કામ કરે છે એને ખાસ જાણવા મળે એની માટે જ આપણે વિડીયો બનાવ્યો છે. એટલે વિડીયો ખાસ શેર કરજો. અને હીરા ઉદ્યોગની અંદર હાલના સમયની અંદર ઘણી બહેનો આપણે કામ કરે છે ગુજરાતની અંદર, પણ આ રીતે ઘટના ન બને અને ખાસ જાણવા મળે એ માટે વિડીયો બનાવ્યો છે. જય હિન્દ, જય ભારત.